નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પૂર્વ વિસ્તારના લાખો લોકો પાણી માટે ટળવળી રહ્યા છે, ત્યાં બાપોદ તળાવ સામે પાણીના વાલમાં મોડી રાત્રે લીકેજ થતા માર્ગ પર હજારો લીટર પાણી ગટરમાં વહી ગયું હતું, જ્યારે રોડ પર નદી વહી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. હાલ શહેરના પૂર્વ વિસ્તારમાં નાગરિકો પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે પૂર્વ વિસ્તારમાં પાલિકા તંત્રની નિષ્કાળજીના પગલે વધુ એક વખત પીવાના પાણીના વાલમાં લીકેજ થતા શુદ્ધ પીવાના પાણીના ફુવારા ઉડતા હજારો લીટર પીવાનું શુદ્ધ પાણી ગટરમાં વહી રહ્યું છે. બાપોદ તળાવ સામે પાણીના વાલમાં મોડી રાત્રે લીકેજ થતા માર્ગ પર હજારો લીટર પાણી ગટરમાં વહી ગયું હતું, જ્યારે રોડ પર નદી વહી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેને લઈને પાણી વિતરણના સમયે લો પ્રેશરથી પાણી મળવાથી હજારો નાગરિકોએ હાલાકી વેઠવી પડશે. શહેરના પૂર્વ વિસ્તારના નાગરિકો દૂષિત પાણી અને પૂરતા પ્રેશર સાથે પીવાનું પાણી ના મળતું હોવાની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે, ત્યારે નિંદ્રાધીન તંત્ર દ્વારા તાત્કાલિક જ્યાં જ્યાં પાણીની લાઇનમાં તેમજ આવા વાલ્વમાં લીકેજના સમારકામની કામગીરી હાથ ધરી પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તો બીજી બાજુ જ્યારે મેયર તેમજ સ્થાયી સમિતિ ચેરમેન પણ પૂર્વ વિસ્તારના હોય અને તેમના જ વિસ્તારમાં આ રીતે પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય તે ખૂબ ગંભીર બાબત છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.